આઉટરાઇટ પોલીસ પરમિશનો નહીં આપવી, રેલી અને ધરણા નહીં થવા દેવા, લડનારા માણસોને ટાર્ગેટ કરવા, ગુના દાખલ કરવા, ધરપકડો કરવી, આ બધું આપણા દેશમાં હવે એનું કોઈ આશ્ચર્ય નથી રહ્યું. અને ટેટ ટાટના મિત્રો માટે પણ આશ્ચર્ય નહીં, એ પણ સતત ડિટેન થતા રહ્યા છે. એમણે પણ ડિટેન થવામાં ફાવટ આવી ગઈ છે. ફરીથી એમણે ડિટેન ના થવું પડે, રાજ્યની સરકારને પોલીસ એમને પોલીસ પરમિશન આપે. દિવસોમાં આંદોલન વધારે ઉગ્ર થવાનું છે. 90,000 લોકો એક્ઝામ પાસ કરી હોય, એમના મા બાપે કાળી મજૂરી કરી એમને ભણાવ્યા હોય, એમના ઘડપણની લાઠી બનશે એવી એમને આશા હોય, બીજી બાજુ 70,000 પદો ખાલી છે, તમારે એમને નોકરી આપવી જ નથી, તો આ રાજ્ય માટે ઠીક નથી. અને એટલા માટે અમે લોકોએ નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં અમદાવાદમાં વિથ પોલીસ પરમિશન એક જબરદસ્ત રેલીનો કાર્યક્રમ કરીશું.
જે જ્ઞાન સહાયક યોજનાનો વિરોધ કરનારા અને કાયમી શિક્ષકની માંગ કરનારા જે વિદ્યાર્થીઓ છે, ગાંધીનગરની અંદર આજે ફરીથી તેઓએ આંદોલન કર્યું છે. ગાંધીનગરની અંદર તેઓ ધરણા પ્રદર્શનનું આયોજન કરતા પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી હતી. Jignesh Mevani દ્વારા પણ કોલ આપવામાં આવ્યો હતો કે હું આ આંદોલનની અંદર સહભાગી બનીશ, પણ Jignesh Mevaniની પણ અહીંયા પોલીસ મહાનિરીક્ષકની કચેરી ખાતે એમની ધરપકડ કરી છે, એમની અટકાયત કરી છે. સાંભળીએ Jignesh Mevaniએ શું કહ્યું એમના શબ્દોમાં.
આપણે સૌ જાણીએ છીએ એમ દેશમાં અને ગુજરાતમાં બેરોજગારીનો પ્રશ્નની ચરમસીમા ઉપર છે. વિપક્ષના તમામ પાર્ટીના મિત્રો અને આંદોલનકારીઓ સતત બેરોજગારી અને મોંઘવારીના સવાલ ઉપર બોલતા હોય છે. ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી નહીં કરવી એ પણ આ રાજ્ય સરકારનું વલણ છે. અને એક બાજુ જ્યારે રાજ્યની સરકાર પોતે કબૂલતી હોય કે ગુજરાતમાં 70,000થી વધારે જેટલા શિક્ષકોની ઘટ છે, બીજી બાજુ 90,000 જેટલા ટેટ ટાટના મિત્રોએ પરીક્ષાઓ પાસ કરી હોય અને છતાં એમને કાયમી સરકારી નોકરી નહીં આપવી, એનો એક જ મતલબ છે કે આ રાજ્યની સરકાર ઈચ્છે છે કે શિક્ષણનું તંત્ર વધુ ને વધુ ખાડે જાય. બહુ સરળ વસ્તુ છે. 90,000 જ્યારે ટેટ ટાટના લોકો એક્ઝામ પાસ કરીને બેઠા છે, 70,000 પદો ખાલી પડ્યા છે, તો તમારે એમને નોકરી કેમ નથી આપવી? અને સતત એ લોકો રેલી કરવી પડે, ધરણા કરવા પડે, અરજીઓ આપે, આવેદનપત્રો આપે. આજે એમને બધાને ડિટેન કર્યા, એટલે આ રાજ્ય સરકારનું વલણ ઠીક નથી. મારી શુદ્ધ જાણકારી મુજબ ટેટ ટાટના તમામ યુવાન યુવતીઓએ 100 જેટલા આવેદનપત્ર ચીફ સેક્રેટરી, શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી કક્ષાએ આપ્યા છે. તો એકવાર એમની સાથે બેસી એમની માગણીઓનો સહર્ષ સ્વીકાર કરવો જોઈએ, જેથી ગુજરાતનું ભવિષ્ય રોળાય નહીં. બાકી આવનારા દિવસોમાં આંદોલન વધારે ઉગ્ર થવાનું છે. 90,000 લોકો એક્ઝામ પાસ કરી હોય, એમના મા બાપે કાળી મજૂરી કરી એમને ભણાવ્યા હોય, એમના ઘડપણની લાઠી બનશે એવી એમને આશા હોય, બીજી બાજુ 70,000 પદો ખાલી છે, તમારે એમને નોકરી આપવી જ નથી, તો આ રાજ્ય માટે ઠીક નથી. અને એટલા માટે અમે લોકોએ નક્કી કર્યું છે કે આવનારા દિવસોમાં અમદાવાદમાં વિથ પોલીસ પરમિશન એક જબરદસ્ત રેલીનો કાર્યક્રમ કરીશું.
ઉમેદવારોનો આરોપ હતો કે અમે જેટલી વાર કુબેર ડિંડોરને ફોન કરીએ છીએ કે રૂબરૂ મળીએ છીએ એ ટાઈમે ધમકાવે છે અને ફોન મૂકી દેતા હોય છે.
ધમકાવે, ફોન મૂકી દે એ વાત સાચી ના હોય ને ધારો કે, તો પણ એ વાત તો સાચી જ છે કે એમને કાયમી નોકરી નથી આપતા.
રાઈટ? આટલા બધા પદો ખાલી પડ્યા પછી બી તમારા અમને લોકોને ટટળાવવા પડે અને તમે જ્ઞાન સહાયક રાખો છો, એ એક પ્રકારના એક્સપ્લોટેશનની વ્યવસ્થા છે. શિક્ષકોને પણ તમે કોન્ટ્રાક્ચ્યુઅલ અને આઉટસોર્સિંગના કર્મચારી બનાવી દીધા, એ રાજ્યના વહીવટ અને ગવર્નન્સ વિશે ઘણું બધું કહી જાય છે. જે શિક્ષકના હાથમાં ગુજરાતની વર્તમાન પેઢીનું ભવિષ્ય બનાવવાનું દારોમદાર હોય, આટલું મોટું રિસ્પોન્સિબિલિટી જેના ખભા ઉપર હોય, એને તમે એક આઉટસોર્સિંગનો કર્મચારી બનાવી દીધો છે. એટલે જ્ઞાન સહાયકોવાળી વસ્તુના બદલે ટેટ ટાટના તમામ લોકોને સૌને પરમેનન્ટ જોબ મળે તો એ લોકો ગુજરાતની એક નવી પેઢીનું ઘડતર કરી શકે. એ નહીં થાય તો હર જોર જુલમ કી ટક્કર પે સંઘર્ષ અમારા ના રહે. અમદાવાદમાં મોટો એક મોરચો ટેટ ટાટના યુવાન મિત્રોનો અમે પ્લાન કરી રહ્યા છીએ.
જિગ્નેશભાઈ, એક શું કહેવાય, વાયદો પણ કરવામાં આવ્યો હતો સરકાર તરફથી, એ તારીખ પણ હવે જતી રહી.
એ તારીખ પણ જતી રહી અને આની ભરતીની પ્રક્રિયાની ગાઈડલાઇનમાં પણ લખેલું છે કે ટેટ ટાટની દર વર્ષે પરીક્ષા લેવી અને દર વર્ષે એમને કાયમી નોકરી આપવી. એ ગાઈડલાઇનનું પણ આમાં વાયોલેશન થયેલું છે. પણ આવી ગાઈડલાઇન ના હોય તો પણ 70,000 શિક્ષકોની ઘટ તમારી પૂરી કેમ નથી કરવી? શા માટે ટેટ ટાટના યુવાનો ન્યાય નથી આપવો? બહુ બેઝિક સવાલ છે.
આજે ફરીથી ઉમેદવારો ગાંધીનગરના રસ્તા પર ઢસડાયા.
હા, એટલે ફરીથી એમણે ઢસડાવવું પડે છે. ગઈકાલે અગ્નિકાંડના પીડિતો અમદાવાદની સડકો પર હતા. આ રાજ્યની સરકારને એવું છે કે મંદિર, મસ્જિદ, હિન્દુ મુસ્લિમ કરીને 156 સીટો લાવતા આવડે છે, પછી રાજ્યની સરકાર ભલે ઢસરડા કરતી, રાજ્યની જનતા ભલે હેરાન થતી, ભલે રેલીઓ કરે, ધરણા કરે, આ જ સરકારનું વલણ રહ્યું છે.
જિગ્નેશભાઈ, સરકાર સમર્થિત લોકોનું એવું કહેવું છે જે કાયમી શિક્ષકો છે એ બરાબર કામ નથી કરતા, મફતનો પગાર લે છે.
એ બહુ સ્ટાન્ડર્ડ આર્ગ્યુમેન્ટ છે, બરાબર? આપણા વિધાનસભાની અંદર કેવું સરસ કામ થાય છે એનો ધારાસભ્ય જવાબ આપે, સંસદ સભ્યો પાર્લામેન્ટમાં કેવું કામ કરે છે, કેટલા સવાલ પૂછે એનો જવાબ આપે. શિક્ષકો જ્યારે પોતાના ન્યાયની માગણી કરતા હોય કે તલાટી પોતાના ન્યાયની માગણી કરતા હોય કે લોકરક્ષકો પણ ન્યાયની માગણી કરતા હોય ત્યારે સ્ટાન્ડર્ડ જવાબ, બધા ભ્રષ્ટ છે અને બધા કામ નથી કરતા. હવે તમે કેટલા દૂધના ધોયેલા છો, રાઈટ? તમે કેમ આ 70,000 લોકોને 70,000 પદો તમે કેમ ખાલી રાખ્યા, એનો જવાબ આપો.
પોલીસનો પણ આજે દુરુપયોગ કરવામાં આવ્યો છે. સરકારને એ લોકો રજૂ.
પોલીસ ચિઠ્ઠીની ચાકર છે. પોલીસને કહે કે ડિટેન કરો તો ડિટેન કરે, પોલીસને કહે કે એફઆઈઆર કરો તો એફઆઈઆર કરે, રાઈટ? એટલે રાજ્યની સરકારે ની સમક્ષ કોઈ આવી માગણીઓ કરવા આવવું ના પડે, પોલીસે ડિટેન કરવા ના પડે, તમારે ઇન્ટરવ્યૂ લેવો ના પડે, મારે બાઇટ આપવી ના પડે, એને ગવર્નન્સ કહેવાય.
જિગ્નેશભાઈ, તમને પણ ડિટેન કર્યા હતા, ક્યાંથી થયા?
મારા માટે ગૌરવનો વિષય છે. ડિટેન્શન કરે, ધરપકડ કરે, આસામ લઈ જાય, ત્રિપુરા લઈ જાય.
જિગ્નેશભાઈ, તમારા માટે ગર્વનો વિષય છે, પણ વાણી અને અભિવ્યક્તિની આઝાદી આર્ટિકલ 19ની અંદર છે, તેમ છતાં આવી રીતે ડિટેન કરવામાં આવે.
એ બધું ગુજરાતમાં અને દેશમાં કશું જ બચ્યું નથી. આઉટરાઇટ પોલીસ પરમિશનો નહીં આપવી, રેલી અને ધરણા નહીં થવા દેવા, લડનારા માણસોને ટાર્ગેટ કરવા, ગુના દાખલ કરવા, ધરપકડો કરવી, આ બધું આપણા દેશમાં હવે એનું કોઈ આશ્ચર્ય નથી રહ્યું. અને ટેટ ટાટના મિત્રો માટે પણ આશ્ચર્ય નહીં, એ પણ સતત ડિટેન થતા રહ્યા છે. એમણે પણ ડિટેન થવામાં ફાવટ આવી ગઈ છે. ફરીથી એમણે ડિટેન ના થવું પડે, રાજ્યની સરકારને પોલીસ એમને પોલીસ પરમિશન આપે, એમની માગણીઓનો સુખદ અંત આવે એ જ અપેક્ષા રાખું છું.